ડાપુબેન, આપણું ગામ
ડાબુ બેન છે.
મેરા.
મેસરા, બરાબર છે. તમારે શું તકલીફ હતી?
ગુજારી.
ગુડાની. કેટલા સમયથી હતા?
બે મહિના ચાવરા.
બરાબર છે. ડોક્ટર જોડે દવા બીજી કરાઈ?
દવા કરાવી દસ હજાર.
દસ હજારની દવા કરાઈ.
હા, કોઈ નહીં.
એનાથી શું ફાયદો છો? કોઈ ફાયદો નથી છો, બરાબર છે. તો હવે આજે મને અને રૂપાબેનને મને કેટલો સમય થયો?
પંદર દાડા નીચે.
હજી પંદર દાડા થયા નથી.
હા,
સમજો કે દસમના દિવસે અમે આવેલા હતા અહીંયા, આજે સાતમ છે એટલે આજે બાર દિવસ થયા.
સાત બાર દિવસ.
ચલો, બાર દિવસમાં તમને શું ફાયદો છે?
આટવાનો ફાયદો એ.
આઠોની ફાયદો છે.
હા,
એટલે તમને શું તકલીફ હતી, ફાયદો કઈ રીતે દેખાય એમને બતાવી શકશો?
તો બતાવે ને, પણ આ દુખતો નહીં એટલે બતાવે.
હા, ગુડો દુખતો નહીં. પહેલા પગ વળતો હતો?
ના, એમ રાખતા હતા, એમ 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 બે અતરો વેતો તો હવાડો ના
પગ વળતો હતો. પહેલા કઈ રીતે બેહતા હતા? એવો લોબો કઈ બેહતા હતા, બસ, એનાથી વધારે નતો વળતો.
ના.
આજે બાર દિવસની અંદર તમારો પગ કમ્પ્લીટ વળવા માંડ્યો, પૂરી પગોથી વળે છે.
સુલે બેઠી થતી. હવે વળે ભાળો. હા, વળાતી ના ના
ઊભો થવામાં કોઈ તકલીફ? હવે ઊભો થા તો કમ્પ્લીટ થઈ શકો છો.
ચાલે.
વાહ, વેરી ગુડ. આમ આમ રિઝલ્ટ કહેવાય.
હા,
આપણે કોઈને શીશા ઉતારવાનો ધંધો કરવાનો નથી.
હા.
આપણે રિયલી છે કે આપણે કોઈ પણ દેખી શકો છો તમારા નજરને અમે બધાએ ઓનલી ફોર આજે બાર દિવસ થયા છે.
મારે રેડી છે.
બાર દિવસ.
બાર દિવસની અંદર એ દિવસે હું આવી અંદર રાડ કરતા હતા,
ચાલે.
હરાર કરતી હતી મોં પાડી હતી.
પગ નતો વળતો, ઉઠી નતા શકતા, બેસી નતા શકતા.
મન તો
પણ આગળ પાછળ રાતી તો હાથમાં જ ના પડતા પેલા.
તમારે બેસવા પાસે
હા, બાવડી ગુડાળી તાઈ સંડાસ બાથરૂમ જાતી હતી.
હવે આવું કામ કરે છે ને?
આજે આખા ઘરનું કામ કરો છો.
હવે આખું કામ વલોણા સીટ બેઠી બેઠી લઉં.
ધન્યવાદ છે, ધન્યવાદ. Thank you, very good, very good. G.